કરી નાખજો, તમે વિડીયો શરૂ રાખજો.
હમ
શરૂ રહે તો વાંધો નહીં, મોડું નથી. સરસ છે ને?
હમ
તમારે આગળ આગળ ને ઓલી બાજુ વાંધો નહીં, વાંધો નહીં. થોડોક પાણી રહી બહુ આગળ નહીં.
હમ
તો આવો વોટરફોલ તમને પૈસા દીધે પણ ક્યાંય જોવા નહીં મળે એવો વોટરફોલ અહીંયા છે. તમે એકવાર આવો ને બહુ મજા આવે છે. પાણી નાખેલું આવે, ઉપર ઝરણું બહુ મસ્ત છે ને નાનું એવું મંદિર છે, તો આપણની જગ્યા છે અને બહુ મજા આવે છે. તો તમે પણ આવો અને અહીંયા દર્શન કરો. અહીંયા તો તમારા ભાગ હોય ને તો જ તમારા દર્શન થાય અહીંયા, નકર અહીંયા તમારા ભાગમાં નહીં પડે. અહીંયા આવવું અહીંયા દર્શન કરવા તો અમારા ભાગ એટલે અમે આવ્યા છીએ.
ના
હા, કેટલી બધી માછલીઓ તો આમાં રાધેભાઈ રમાડે છે, લાટ બધી છે આમાં. રાધેને મજા આવે કેમ રાધે?
હમ
લાટ છે અહીંયા, ઝરણું જેવું મસ્તીનું છે ભાઈ. હેડો ધીમે ધીમે હેડો, અહીંથી જાય. જય ખોડિયારમાં માતા. ભાઈ સામે માતા મંદિર છે, પગ ભીના છે પણ પાછા એટલે અહીંથી માતાને દર્શન કરી લઈ. જય માતાજી. જો કે મેં આવે એટલે કર્યા છે પણ તોય કરી લઈ. ભાઈ ઉતરવામાં ધ્યાન રાખવાનું ખાસ, લીલ જામેલી છે ને બહુ, એટલે પછી બહુ ધ્યાન રાખવાનું.
લે સર લે લે.
બસ રેડી. જો આમાં એડવેન્ચર જેવું છે મતલબ.
નાવાની ઈચ્છા છે, એ નાવાની ઈચ્છા હોય ને એની ઉપાધિ નહીં કરવાની.
હે હા, આવો તો પૈસા દેતા જ ન મળે અહીંયા. અને આ લોકોને જેને એડવેન્ચરનો જેને શોખ હોય ને, જે એડવેન્ચર મૂવી ને એવું જોતા ને એડવેન્ચરનો જેને શોખ હોય એ જરૂર અહીંયા આવજો. એન્ડ એન્ડ આપણી ગાડી બહાર પડી ભાઈ, ગાડી સાવી ગાડીમાં છો, નકર આપણું એડવેન્ચર હે કઈ ન જાય.
અહીંયાથી કોણ નકર લઈ જાય.
એટલે એમાં પણ જો વરસાદ આવ્યો હોત ને તો મારો વિચાર હતો કે વરસાદમાં નાહવાની ને એમ મજા આવે ને વરસાદનો પ્લાન હતો, પણ વરસાદ કાંઈ આવ્યો નહીં. કાંઈ વાંધો નહીં, પાછા આવશો ગમે ત્યારે, ત્યારે વરસાદમાં આવશું. બીજું તો હું નેક્સ્ટ વારો, પણ તમે નેક્સ્ટ વાર જોવા માટે પાછા ચેનલ પર જોડાઈ જજો. ચેનલને જોડવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી ખાસ જરૂરી છે. માસજી લાટ છે, સોરી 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 સોરી, ધ્યાન રાખજો.
હમ
માસજી કંઈ ન કરે પણ આપણો પગ પડી જાય ને તો માસજીને કંઈક થઈ જાય. હેડે હા, બહારની સાઈડનો રસ્તો છે.
લોકેશન નાખી દેજો.
લોકેશન હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દે ને, ત્યાંથી લઈને તમે આવી જજો જો તમે જોયું હોય ને તો. પણ આવજો જરૂર એમ.
બધા લોકેશન પૂછશે કઈ જગ્યાએ આવ્યું.
હા રેડી જો, ઓકે.
હવે પાછું અમારે જવાનું છે રિટર્નમાં, જો ગાડી સામે પડી છે અને પછી બ્લોગ પણ પછી એન્ડિંગ કરી નાખશું.
પાસ કરી શકો તમે, ઉપાધિની ગાડી પાસ કરી શકો, વીડિયો છે.
હે હા, જોરદાર રહી ગયા છે. ઉનાળામાં આવો તમને તો ગરમી તો લાગે જ નહીં, કે ઠંડુ વાતાવરણ રહે અને આવા વાતાવરણમાં ખાસ આવવાનું તો આવા જ વાતાવરણમાં. તો કાંઈ નહીં, હવે બોલાતું નથી તો આપણો બ્લોગે પછી એન્ડિંગ કરીશું. એ જઈએ આગળ અને થાકી ગયા છે ભાઈ સાવ, ને દુકાને પણ જવું છે, કસ્ટમરના પણ ફોન આવી ગયા છે ઘણા બધા, પણ આપણો પહેલાં બ્લોગ બની જાય પછી હું કહું જાય. તો હવે નીકળીએ. તો ભાઈ અમે હવે કમલાઈ માતાજીના દર્શન કરીને હવે ડુંગરથી આવી ગયા ને હવે જઈએ છીએ બગદાણા. એટલે બગદાણા તો આવી ગયા છીએ અમે, પણ હવે જઈએ છીએ મઢીએ બાપાની ચા પીવા માટે સ્પેશિયલ, કેમ કે પ્રસાદી તો ત્યાં લીધા, પ્રસાદી ત્યાં લઈ લીધી હતી, એટલે હવે ચા પીવા લીધી. જો સામે દેખાય ને ભાઈ, મસ્ત સરસ મજાનું આગળ જવાનું છે આપણે અને બજરંગદાસ બાપાના દર્શન કરી અને પછી પ્રસાદી લેવાની છે. આમને ડાયરેક્ટ તો ચા ન પી લેવાની હોય, બરોબર ને? ને ગાડી મૂકી દીધી છે પાછળ ને આપણી દુકાને, પછી જઈએ એમ. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો ને તમને પણ દર્શન કરાવી, બરોબર? તો ભાઈ આગળ જઈએ ને આજે તો ટ્રાફિક વધારે પડતું લાગે છે મને એવું લાગે. તો સામે જો ને એમ કેવો સરસ મજાનું માંડવાને એવું નાખી દીધું છે. આવું બધું તો હતું નહીં કાંઈ, પણ હવે આજે આવ્યા છે તો જોયું છે. અને એક સુવિધા સારી થઈ ગઈ, તમારા બૂટ ચપ્પલ હવે ક્યાંય બહાર નહીં કાઢવાના, કે તમને બહાર નહીં દેખે, બધું અંદર જ કાઢવાનું. તો સામેની સાઈડમાં દેખાય ને તમે અહીંયા બૂટ ઘર છે ત્યાં, પછી તમને જ્યાં અનુકૂળ લાગે ત્યાં, એ તો પછી તમારા ઉપર ડિપેન્ડ કરે કે તમારે ક્યાં કાઢવા ક્યાં નહીં. અમે તો અહીંથી સીધા આગળ જઈએ છીએ અને પછી આગળથી પછી આપણે જાવ મંદિર તરફ અંદર, પેલા હાથ પગ મોઢું ધોઈ નાખી અને પછી જઈએ, બરોબર? તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે અત્યારે પાછળવાળા ગેટેથી હાલ્યા છે કે જ્યાં ડાયરેક્ટ ભોજનાલય તરફ રસ્તો નીકળે ને ત્યાં આવ્યા છે. વાહન પાર્કિંગ ઘણી ફરી ગાડીઓ બધી અહીંયા મૂકેલી હોય ને, તો અહીંયા ગાડીઓ હે
કામ કરતો હોય એની સેવા.
હા એમ સેવાવાળા લોકો ઘણા ખરા લોકો હોય એટલે અહીંયા તો જો કે કાંઈ જ ન હોય. તો અમે પાછળ રસ્તેથી આવે ત્યાં, કેમ કે ભીડ બહુ ટ્રાફિક વધારે પડતી હતી, મને થઈ ગયું આપણે આગળ હાલીએ, તો આપણે આગળથી જઈએ છીએ હવે. અને પછી આમ ફરી ફરીને પછી પાછા આમ પાછળ નીકળવાનું છે અને પછી નીકળી જવાનું છે ઘરે, બીજે ક્યાંય નહીં. અને અમે હવે થાકી ગયા છીએ ને બજરંગદાસ બાપાના દર્શન કરી તમને પણ દર્શન કરાવી. અને પહેલાં કમળાઈ માતાજીના તો દર્શન કરાવ્યા જ છે, બરોબર? કેમ કે અંદર તો અલાઉડ નહોતો કેમેરો, પણ કાંઈ નહીં, જે હતું એ મેં તમને એ રીતનું બતાવ્યું છે કે અંદર કેમેરાની અલાઉડ મતલબ અલાઉડ નથી, તો આપણે ખોટું એનું નિયમનું પાલન કરવું પડે અને ખોટું એ નિયમનો ભંગ ન કરાય. એટલે જે હતું એ કર્યું અને જે બતાવ્યું તમને. અને બસ આવીને એવી માતાજીની દયા થાય ને તમારો ઘણો સપોર્ટ મળે તો આભાર.
અંદર આવી ગયા ને અંદર આપણા જમીન સાઈડમાં જવાનું છે. તો બધું માંડો બાંડો બધા કાઢે છે અત્યારે. નહીં એલા સોરી નાખે છે એલા, કાઢે નહીં એલા, મને બોલાઈ ગયું ભાઈ. અત્યારે gurupurnima આવે છે એટલે gurupurnima માટે મતલબ માંડવાને એવું નાખે છે ને સજાવે છે. બહુ સરસ મજાનું આપણે ગુરુ પૂનમને દિવસે આવવાનું છે ને બોલાઈ ગયું. પણ આને ખબર નહોતી તને એલા કાઢે કે નાખે એમ, તે મને કીધું એટલે મને એમ બોલાઈ ગયું. તો ભાઈ સોરી હો ભાઈ, બોલાઈ ગયું એટલા માટે. પણ gurupurnima આવે છે ને એટલે માંડવ નાખે છે અને આ બધું ડેકોરેશન એટલે બધું સરસ મજાનું જો સારે બધું કેવું કરે છે. અને સામેની સાઈડમાં તો બહુ મસ્ત સરસ મજાનું છે. અને આપણે ગુરુ પૂનમના દિવસે આવવાનું છે ત્યારે પણ તમને બધું બતાવવાનું છે. અને આપણે અત્યારે આગળ ઉપર જઈ અને તમને બતાવીએ, તો કન્ટિન્યુ ફૂલ vlogમાં બના રહેજો, જે છે તમને બધું આગળ બતાવશું. હાલો તો તમને અંદર જઈને એવું બધું બતાવીને આ ડેકોરેશન એટલે આપણે gurupurnima દિવસે આવશું ત્યારે તમને બતાવશું કે કેવું સરસ મજાનું ડેકોરેશન કર્યું હતું એમ. અને અત્યારથી તૈયારી તો અત્યારથી જ ગજબ થઈ જાય છે. અને અહીંયા તો ભાઈ કેવું પડે જ નહીં એવું બધું હોય. અહીંયા બગદાણા છે, બાપા સીતારામ બાપાનું ધામ છે અને હજારો કરોડો મતલબ લાખોની સંખ્યા છે તે દિવસે ધામ હશે. આપણે તે દી આવશું ને તમને બતાવીએ. કેવી સરસ મજાની સુંદર મજાની મૂર્તિ છે ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની. અને હનુમાન દાદા બિરાજે છે, સીતા માતા છે, લક્ષ્મણજી છે અને હનુમાન દાદા છે. સરસ મજાની મૂર્તિને મસ્ત મજાના વાઘા મતલબ મસ્ત મજાના કપડાં પહેરાવેલા છે અને સરસ મજાનું છે. અને સામે જોવો તો ગણપતિ દાદાની મૂર્તિ છે અને આ સાઈડ જોવો તો હનુમાન દાદાની છે. તો ખૂબ જ સરસ મજાનું છે. તો તમે અહીંયા ઉપર આવો તો તમે અહીંયા દર્શન કરવાનું ભૂલતા નહીં હો, ખાસ કરીને આવજો. નીચેનો વ્યૂ તમને તો આવી રીતનો કંઈક નીચેનો વ્યૂ આવશે સરસ મજાનો. જો આ નીચેનો વ્યૂ છે, જે મેન ગેટ આપણે જે અંદર એન્ટ્રી કરી હતી ને એ ગેટ છે. અને અહીંથી હવે તમને બહારની તરફ લઈ જાઓ તો આપણે અહીં બે સાઈડ જવાય, અહીંથી જવાય અને આ સાઈડે જવાય. તો આપણે આ સાઈડથી જવાનું છે. અને આવી રીતનો કંઈક નજારો છે બગદાણા અંદર bapasitaram dham. બસ બાપાની હવે ચાની પ્રસાદી લઈ લઈ. સરસ મજાની કોણે કોણે એની ચાની પ્રસાદી લીધી છે મને કોમેન્ટમાં કહી દેજો. અહીંયા હજારો ભાવ ભક્તો બધા પ્રસાદી લે છે, તો આપણે પણ હારે લઈને હવે પછી નીકળીએ. અમે મોડું થઈ ગયું છે બહુ. તો ભાઈ દર્શન કરીને પગે લાગીને પ્રસાદી લઈને આપણે હવે નીકળીએ, મતલબ કે ચા પીને. ને હવે આપણે જવાનું છે ઘરે. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આપણે ઘરે જઈને પછી દુકાને જઈને બ્લોગ એન્ડિંગ કરી નાખશું, અથવા ઘરે જઈને જોઈએ વરસાદ વરસાદ ન નડે તો ક્યાંય. તો કંઈ નહીં, કન્ટિન્યુ ફૂલ vlogમાં બના રહેજો, જે છે તમને બધું આગળ બતાવીશ. તો ભાઈ આવી તો ક્યારના ગયા હતા, પછી ગયા હતા ઘરે ચા પીવા. ઓલા ભાઈને પછી ત્યાંથી ત્યાંથી વી ગયો છે, કેમ કે મારા બાજુના ગામનો છે, મારા ગામથી છ કિલોમીટર થાય.
તો એ ભાઈ ગયા એના ઘરે ને હું જાઉં છું દુકાને. અને આપણે બ્લોગનું એન્ડિંગ કરી નાખી. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી દો અને થોડો ઘણો સરપ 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 મતલબ સપોર્ટ કરજો, બીજું કંઈ નહીં. અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આવીને આવી મહેનત કરી છે ને, રોજે બ્લોગ નથી મૂકતો, ક્યારેક મૂકીશ જ્યારે ટાઈમ મળશે ત્યારે મૂકી દઈશું. તો જો ને સામે જો અત્યારે ભાઈ ટાશ નાખી દીધી છે. રસ્તો આવો ખરાબ હતો ને એના માટે સારું કામ કર્યું છે, કારણ કે સાવ કીચડ હતું. વરસાદ આવે ને ત્યારે તો બધો બહુ ગારો થતો. મારે ડેથી અહીંથી ચાલવાનું જો અહીંથી. તો એવું છે બધું, કાંઈ નહીં, આપણે બ્લોગનું એન્ડિંગ કરી નાખી. તો મેં કીધું ચેનલ પર ન હોય તો ચેનલ તો મેં કીધું ચેનલ પર ન હોય તો ચેનલને સપોર્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને કમેન્ટમાં જય મા મોગલ લખતા રહેજો. અને એકવાર જાજો ભાઈ, મજા આવશે.